કેવડું ટીમ વર્ક હશે એની પાછળ?
ધીમે ધીમે ગાડી આપણે લઈ લઈએ. આની અંદર જગ્યા છે ને મને?
ના, આ આખું પડ્યું જ છે.
આમે નહીં હોય લગભગ.
એમાં જ.
નહીં, ગાડી રવાના કરે.
ના, નહીં, ઓલા પાહા ઉતરવા ઓલું ન થાય ને એટલે એમાં જ છે. આમ આ ગાડીમાં
હમ. આ પેલી સાઈડ છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
વડિયા મોટું છે તો મોટા હાર જ હોય ને.
હજી હજી હજી.
આ બાજુ આવતો ભાઈ. ભાગવત રસામૃત. ક્યાં ગજરા સાહેબ કરે?
આ બાજુ
રાજુભાઈ.
હા, એ તો એ હજી કઈ નક્કી નથી.
ઓકે.
બાકી
રેડી.
ફોન કર્યો હતો ને ધીરુભાઈ, એટલે મને એવું લાગ્યું કે આ ખરેખર તમને આમંત્રણ આપે છે કે ના પાડે છે?
કેટલી ગાયો છે અત્યારે ગૌશાળામાં?
182 છે.
182.
એટલે દૂધણી કે બધી?
જોવાની એક પણ નહીં ગાય.
હા, એ દૂધણી છે, દર સેવાની
સેવાકીય.
અને બહુ સારી સેવા કરી રહ્યા છે. આપણે ત્રીજી ચોથી વખત અહીંયા આવી ગયા.
હરિઓમ.
આમ તો અવારનવાર મનીષભાઈ ફરિયાદ કર્યા કરે, સાહેબનો આ સાઈડ પ્રવાસ ગોઠવે ને તમે કે જુનાગઢથી આવતો તો જેતપુરથી બગસરા લઈ લો, અહીં કે રાજકોટ લઈ લ્યો, વચ્ચે વડિયા કાઢી નાખો છો.
ધ્યાન જ નથી રાખતા.
આ નિર્મળ બાપુનો વાક છે સાચો.
હા, એનો છે.
ત્યારે ગળા થવાનું કયું આપણે જુનાગઢ?
મનીષભાઈને ટાલ વધારે પડી જાય ગમે એમ હોય.
એટલે સમૃદ્ધિની નિશાની છે.
એ બધાનું કામ ખરું ને.
વજન વધી ગયો ને સાહેબ?
વજન વધી ગયું.
ગામનો આખી જવાબદારી આવી ગઈ.
ગામની વસ્તી કેટલી વડિયાની?
12,500 માણસોની.
12,500.
વોટિંગ 8.5, બાકી બાર બધા.
બાર બધે છે. આ મનીષભાઈ ને ભરતભાઈ બધા રિહાય છે. આ એનો લે ને તો.
અહીંયા કોઈ હનુમાન ચાલીસા શહેરમાં ચાલે છે?
એને જવાબદારી તો કીધી છે, હજી કેન્દ્ર ચાલુ નથી.
મનીષભાઈ, એક બે તો ચાલુ કરવાના, મારે આવી તો ફી આપવી પડે ને.
અમે તાલુકા વેચે છે, એમાંથી કુકાઓ અમારા ભાગમાં છે, વડિયા
આપણું કેન્દ્ર
આજે રોજ ચાલુ, આજ સવાર માઇકમાં ચાલુ.
નહીં, એ નહીં.
માઇકમાં નહીં, લોકો એકઠા થાય.
આપણે 8-10 લોકો બેસીએ કેન્દ્ર, એમ સાહેબનું કહેવાનું છે.
માઇકમાં તો મશીન ગાજે ને, આપણે થોડા ગાજીએ.
માણસ થોડો જાગવા રહે.
ગૌશાળા હોય, ગાય હોય ને કે પૂતળા હોય તો હનુમાન ચાલીસા એટલે હનુમાન ચાલીસા.
ભીમનાથ મંદિરે ખાલી શનિ ને રવિ 7 ન્યાય થાય છે.
પણ આ તો નિર્મળભાઈ
રૂટીન રેગ્યુલર
જરૂરી હાલે છે.
ડેલી નહીં, આ મંગળવાર શનિવાર.
કેટલા 10 વોર્ડ છે, કેટલા છે? 8. તો દરેક વોર્ડમાં એક એક શરૂ કરાવવાનું. જરૂર પડે દેસાણી સાહેબને થોડું વધારી દો.
14.
14 વોર્ડ છે.
14 છે.
તો દેસાણી સાહેબ તમે પછી અહીંયા વધારી દો.
વડિયા મેં મુલાકાત નથી લીધી, હવેથી લેશું.
દેસાણી.
ઝાડવા પડી ગયા તો ઊભા થઈ ગયા કે નહીં? તો હનુમાન દાદા નામ લીધું એટલે હનુમાન ચાલીસા ચાલુ કરો શું નહીં થાય?
એવું છે, બધાની પૂછો.
હું પત્રકાર તો છું જ.
એમણે ટી-શર્ટ આવું પહેર્યું હતું.
દર સોમવાર હોય હો. હા, મારુતિમાં દર સોમવાર.
હું તમને એક ઉદાહરણ આપું. બાપ્સનું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું.
97 24, હા.
અને ત્યાં દરરોજ હજારો ભક્તો આવે છે.
13 12 12.
એટલે દિવાલને અડીને કતલખાનું ચાલતું હતું. પ્રયત્ન ખૂબ કરતા હતા લખીને આપે એમ.
મારો નંબર છે.
આવે દરરોજ 1000 ભક્તો. રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તા, આપણા કાર્યકર્તા 2-3 વખત કીધું કે ભાઈ આ બંધ થાય તો તમે કંઈક કરો, તમારા 5 સેવકો મોકલો, દરરોજ પૂજા આરતીમાં આવે, બધાને આવે. આપણા કાર્યકર્તા નક્કી કર્યું કે આવતા શનિવાર પહેલાં કતલખાનું નહીં હોવું. પછી હનુમાનજીની જે વિધિ થતી હોય એ કરી. આજે કતલખાનની જગ્યાએ અનુક્ષેત્ર ચાલે. આ હનુમાન ચાલીસાની તાકાત આ કરવાની છે. તમારા સોમવારે ગમે તે ચાલતું હોય, બીજી જગ્યાએ સમાજમાં ખૂબ ચાલે છે હનુમાન ચાલીસા, એટલા બધા ચાલે છે કે ના. આ હનુમાન ચાલીસા શું છે? સાહેબની જે યોજના છે આખા દેશમાં 1 લાખ, આ હનુમાન ચાલીસા હિન્દુની સુરક્ષા છે, હિન્દુની સેવા કરવાની, વિદ્યાર્થીની ચિંતા કરવાની, નાના બાળકનું ટેલેન્ટ વધારવું છે, બહેનોની સુરક્ષાનો વિષય છે, દેશની સુરક્ષાનો. આ હનુમાન ચાલીસામાંથી આ પેદા શક્તિ થવાની છે, એટલે હનુમાન ચાલીસાનો આગ્રહ છે. બાપ્સમાં તો ચાલતા હતા હજાર સેવકો દરરોજ ભગવાન સ્વામિનારાયણના વંદન, પણ એ કતલખાના હારે એમને કંઈ લેવા દેવા નહીં.
આપણું હનુમાન ચાલીસા કેન્દ્ર ગૌશાળાની સેવા કરવી છે. આજ ગૌશાળામાં એક હનુમાન ચાલીસાનું કેન્દ્ર શરૂ કરો. જેટલા માણસો બેઠા છે ને દર શનિવારે
શનિવારે એ બના ગાયની સેવા કરશે.
5 મિનિટ જ છે ને, બરાબર. જો એની મજા, હનુમાનજી ખુદ અહીંયા આવે, ગાયોની સેવા કરો આવે ને, બધી શ્રદ્ધા છે, પણ આવું આવે તાર કે ના એ નહીં. આ હનુમાન ચાલીસા સાહેબની જે યોજના છે એ આ છે. પ્રયાગનો કુંભનો મેળો જાન્યુઆરી ફેબ્રુઆરી, એ પહેલા આખા દેશમાં 1 લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર કરવાના.
અને પછી બધા કુંભમાં બોલાવશું કે આવો ને આવો.
પછી બધાને કુંભમાં. એટલે તમારે કરશનદાસ બાપુએ તેને કીધું હતું હું ચાલુ કરીશ, કીધું હતું ને, એમને ધ્યાનમાં આવ્યું કે આ હનુમાન ચાલીસાનો પાવર શું છે. અને આજ જાઓ કાલ જાઓ કહેજો કે આવે છે બી.
ઓલા બે આવે.
હા, નામ જ આપવાનું તમારું.
ઘર તો 10-12 કિલોમીટર જ છે ને અહીંથી.
ભરતભાઈ બરોબર મંજૂર? બોલો હનુમાનજી મહારાજની
આ શનિવારથી જ અહીંયા શરૂઆત કરી દેજો. જે ટાઈમ 5 વાગે, 6 વાગે, 7 વાગે, 8 વાગે રાત્રે આપણે અનુકૂળ પણ
તમે.
જય શ્રી રામ.
ધન્યવાદ જરૂર.
આ બાજુ જજો ધોરુભાઈ, આવી બાજુ.
આ બાજુ, આ બાજુ.
તો નીકળીએ.